થોડા દિવસ પહેલા ગાઠવાડિયા પોલીસ સ્ટેશનમાં મનીષ ગોસ્વામી વિરુદ્ધ એક ખંડણીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે ગુનો દાખલ કરીને અગાઉ પણ અસંખ્ય ગુનામાં આમની સંડોવણી હોય પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને તેમની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે આમાં ગુનાની હકીકત એવી છે કે આ કામના આરોપીએ ગુરુકુલ રોડ ઉપર આવેલા એક દુકાનદારને ત્યાં જઈને પચીસ લાખની ખંડણી માગેલી અને ખંડણી માંગતાની સાથે જે ફરિયાદ ઘાટોડિયા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ અને ઘાટોડિયા પોલીસ સ્ટેશન તાત્કાલિક હરકતમાં આવી અને એના વેર અબાઉટ શોધીને એના ધરપકડ કરવામાં આવી છે અને હાલ ઘાટોડિયા પોલીસ સ્ટેશનમાં આ ગુનાની તપાસ ચાલી રહી છે મનીષ ગૌસ્વામીનું નામ વિશાલ ગોસ્વામીની ગેમ સાથે જોડાયેલું છે અવાર અવારનવાર અને ગુનામાં સંડોવણી પણ એમની સામે આવેલી છે અને ગુનામાં અગાઉ પણ ધરપકડ થયેલી છે અને એની હાલ તપાસ ઉંડાણપૂર્વક ઘટાડિયા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે જૂના ઘણા બધા ગુનાઓ સિરિયસ પ્રકારના ગુનાઓ છે અને ગુનાની તપાસો થઈ રહી છે અને કોર્ટમાં પેન્ડિંગમાં છે હાલ